નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? ચલો ત્યારે તમારું સ્વાગત છે તમારી ચેનલ Wright Answerમાં. દ્વિતીય સત્રાંત પરીક્ષા હવે તૈયારી છે બે હજાર પચીસની. આપણી પરીક્ષા જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં ધમધોકાર સાથે આવી જશે. સોળ ચાર બે હજાર પચીસની તારીખ તમારી નક્કી થઈ ગઈ છે. વિષય ગુજરાતી, ધોરણ આઠ, એસી માર્ક્સનું પેપર હશે દોસ્તો, અને વાર તમારો છે બુધવાર. આપણે આ એક modelpaper છે. મોડેલપેપર એટલે છોકરાઓ પૂછશે સાહેબ આજ પૂછાશે, આવું પૂછાશે દોસ્તો, એની ગેરંટી આજ પૂછાય એની ગેરંટી ના હોય દોસ્તો. કોઈ પણ પરીક્ષા પહેલા તમને પેપર આપે એ શક્ય નથી. હા, એનું તમને તૈયારી કરવા માટે આ પેપર તમે તૈયાર કરો, તમે પાછા નહીં પડો એની સો ટકા ગેરંટી. આખું પેપર પીડીએફ સ્વરૂપે ક્યાં મળે તો આપણી guide app G U I D E Play Store પર જઈને ગાઈડ એપ લખશો એટલે આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. તો પીડીએફ સ્વરૂપે પેપર મેળવવા માટે ગાઈડ એપ ડાઉનલોડ કરો. જે મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ચેનલને લાઈક કરીને, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો દોસ્તો, અને મિત્રો સાથે શેર કરો. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. આપેલ ફકરા સંવાદનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમને એક ફકરો આપેલો છે કે એક અરીસા ઉપર જો કચરો અને ધૂળ જામી ગયા હોય અને સ્વચ્છતાનો, અરે સોરી, સ્વાર્થ અને નિસ્વાર્થનો એક ફકરો છે, બરાબર? હવે પ્રસ્તુત ફકરામાં કયા દુર્ગુણોની વાત કરવામાં આવી છે? તો પ્રસ્તુત ફકરામાં અજ્ઞાન, અજ્ઞાન અને દુષ્ટતા, અજ્ઞાન અને દુષ્ટતાની વાત કરવામાં આવી છે. પોતાની જાતનો સૌથી પ્રથમ વિચાર કરનાર વ્યક્તિને શું કહેવાય? તો આપણને ખબર છે કે જે પોતાની જાતને સૌથી પોતાની જાતનો વિચાર કરીને આપણે સ્વાર્થી વ્યક્તિ કહીએ છે. નિસ્વાર્થ વ્યક્તિ કોને કહેવાય? તો જે વ્યક્તિ જે વ્યક્તિ કોઈ પણ લાભ હોય અને છેલ્લો રહે, છેલ્લો રહે, જે વ્યક્તિ છેલ્લો રહે તેને આપણે નિસ્વાર્થ વ્યક્તિ કહીએ છીએ. કેવી વ્યક્તિ બીજાના ભલા માટે નરકમાં જવા પણ તૈયાર હોય? તો નિસ્વાર્થ જે વ્યક્તિ હોય એ વ્યક્તિ બીજાના ભલા ભલા માટે નરકમાં જવા પણ તૈયાર હોય. ફકરાને યોગ્ય શીર્ષક આપો તો આપણે આપી શકીએ સ્વાર્થી, સ્વાર્થ નિસ્વાર્થ. આપણે આપી શકીએ સ્વાર્થ અને નિસ્વાર્થ. ફકરાનું આ ટાઇટલ આપણે એના યોગ્ય નામ આપી શકીએ. આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. તો અહીંયા છે કે જીવનમાં અનેક વાર દુઃખો આવે છે, તો શું દરેક વખતે દુઃખોથી પરેશાન થઈ જવું? આ તો આપણે દુઃખોથી હારી ગયા કહેવાઈએ. એના જવાબમાં કવિ પડકાર ફેંકે છે કે હવે દુઃખોથી હારવું નથી, હિંમતથી એનો સામનો કરીને દુઃખોને પરિજત પરાજિત કરવો છે. આ દોસ્તો આ જવાબ તમને એપમાં મળી જશે. કમાડે લાભ અને શુભ દોરી શ્રી સવા લખી સુખને નોતર્યું. તો કમાડે ચિત્રામે શુભ અને લાભ અને આલેખ્યા શ્રી સવા પાને. આ જવાબ પણ તમને એપમાં સરસ મજાનો પીડીએફ સ્વરૂપે મળી જશે. આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. અંજનીને શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? એપમાં દોસ્તો આનો વિસ્તૃત તમને આ રીતે આ તમે પીડીએફ સ્વરૂપે તમે જેને ના નોટમાં જોઈ જોઈને લખતા હોય તો તમને આપણો ગાઈડ એપમાં જવાબ મળી જશે. વલ્લભભાઈને પોતાના મોટા ભાઈ પાટેનો પ્રેમ જવાબદાર રીતે પ્રગટ થયા છે, પણ બહેન ભાઈને અભિનંદન કેમ આપે છે? એપમાં સરસ રીતે તમને જવાબ મળી જશે. આપણી માતૃભાષામાં સૌથી પહેલા ક્યાંથી મળે છે? તો સૌથી પહેલા ગળથુથી મળે છે. મનુએ ત્રણ કેળા કેવી રીતે વહેંચીને ખાધા? તો મનુએ ત્રણ કેળા વહેંચી શકાય એમ નતા, એટલે પહેલા મનુએ એક કેળું ખાઈ લીધું, પછીના બાકીના બે કેળામાંથી એક બાબુને આપ્યું અને એક એણે રાખ્યું. આ રીતે મનુએ ત્રણ કેળા વહેંચ્યા. ચલો ત્યારે પ્રશ્ન નંબર ત્રણ બની વાત કરીએ. કવિ શેને શેને રડિયાત કરવાનું કહે છે? કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને અને સમગ્ર વિશ્વને રડિયાત કરવાનું કહે છે. દાસીના મુખેથી સુદામો નામ સાંભળતા જાદવરાય કેવો ભાવ દર્શાવ્યો? તો દાસીના મુખેથી સુદામો નામ સાંભળતા જાદવે હે હે કહીને આશ્ચર્યનો ભાવ દર્શાવ્યો, આશ્ચર્યનો ભાવ દર્શાવ્યો. દુઃખ આવે પડી ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો દુઃખ આવે ત્યારે હતાશ થવાને બદલે, આપણે હતાશ નહીં થવાનું, હતાશ થવાને બદલે પુરુષાર્થ, પુરુષાર્થનું વલણ અપનાવવું જોઈએ. મુક્તક મુક્તક કોના જેવું હોય છે? તો મુક્તક એ મોતી જેવું હોય છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર અ. પ્રશ્ન નંબર ચાર અ છે, ટૂંકમાં જવાબો છે. કઈ ત્રણ વસ્તુનું સ્થાન બીજું કોઈ ન લઈ શકે, શા માટે? એપમાં દોસ્તો આ જવાબ તમને ત્યાં સરસ રીતે તમે લખી શકશો. અહીંયા તમારે વિડીયો તમારે સ્ટોપ કરવો પડશે. વલ્લભભાઈના જીવનમાં બારડોલી લડતનું આગવું અને અનોખું મહત્વ છે એમ લેખક શા માટે કહે છે? આ જવાબ પણ તમને એપમાં શાંતિ તમે લખી શકશો. આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? એપમાં છે દોસ્તો આનો જવાબ. અંજન કિન્નરી પર શા માટે ખીજાયો? આનો જવાબ પણ એપમાં વિસ્તૃત સરસ મજાનો તમે શાંતિથી લખી શકશો. પ્રશ્ન નંબર ચાર બ પણ આખો દોસ્તો એપમાં તમને જવાબ મળી જશે. કવિ શરૂઆત કરીને કવિમાં શું શું કરવાનું કહે છે? શ્રી કૃષ્ણ રીઝવતી સોળ હજાર સ્ત્રીઓની વિશેષતા સી છે? વિપત્તિ આવે ત્યારે ઉદ્યમ શા માટે કરવો જોઈએ? કવિએ તાંબાના તરભાણામાં મૂકેલું કંકુ કેવી રીતે ગોળ્યું? બરાબર. પ્રશ્ન નંબર પાંચ દોસ્તો આ લાંબા પ્રશ્નનો જવાબ છે. આ પણ તમને આ આ જવાબો એપમાં સરસ મજાના વિડીયોને તમારે સ્ટોપ કરવાની જરૂર નહીં પડે અને પીડીએફ જેને નોટમાં લખતા એમ તમને જવાબ મળી જશે. પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ. પ્રશ્ન નંબર પાંચ છે, તમારે આપેલા પ્રશ્નોના વિગતે જવાબ આપો. તો એના તમારા વર્ગમાં કોઈક વિદ્યાર્થીને રિસેસ દરમિયાન અચાનક વાગી જતા પગમાંથી લોહી નીકળવા લાગે છે તો તમે શું કરશો? તો એનો જે જવાબ છે એમાં તમારા બધાના જવાબ અલગ અલગ હોય, આપણે જવાબ લખ્યું છે. અકસ્માતના સમયે ભોગ બનેલા લોકોને તમે કઈ રીતે મદદ કરશો? તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયો તો તેમાં તમને કોને કઈ રીતે મદદ કરી તે લખો. તમારું વેકેશન પૂરું થતા અભ્યાસ માટે નીકળવાનું છે તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો? કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો, તે આપત્તિના સમયે તમે લોકોને ઉપયોગી થવા શું કરશો તે જણાવો. પ્રશ્ન નંબર છ, નીચે આપેલી માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા દોસ્તો એક ફકરો આપેલો છે. ચલો, કાશ્મીરના લોકો કયા ઉપનામથી ઓળખે છે? તો કાશ્મીરના લોકો ધરતી પરનું સ્વર્ગના ઉપનામથી ઓળખે છે. ધરતી પરનું સ્વર્ગ. બસ ક્યાંથી ઉપડશે? તો બસ જો પ્રસ્થાન સ્થળ અમદાવાદ, તો બસ અમદાવાદથી ઉપડશે. કાશ્મીરના પ્રવાસની બે ટિકિટના કેટલા રૂપિયા થશે? એક ટિકિટના છત્રીસ હજાર પાંચસો છે. એક ટિકિટના છે છત્રીસ હજાર પાંચસો ગુણ્યા બે કરીએ તો બે ટિકિટના થશે તોતેર હજાર રૂપિયા થશે. તો બે ટિકિટના તોતેર હજાર રૂપિયા થશે. માર્ગમાં બસ અકસ્માત થાય તો વ્યક્તિ માટે કઈ સુવિધા છે? તો માર્ગમાં બસ અકસ્માત થાય તો વીમાની સુવિધા રહેલી છે, તો આપણે લખી શકીએ વીમાની સુવિધા હા છે. અને કઈ વીમાની સુવિધા? તમે કાશ્મીર જાઓ ત્યારે કયા કયા સ્થળો જોશો? તો કાશ્મીર જઈએ તો શ્રીનગર, સોનમાર્ગ, પહેલગામ, ગુલમર્ગ, વૈષ્ણોદેવી, દાલ લેક અને મુઘલ ગાર્ડન અમે જોઈશું. ચલો ત્યારે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ જવાબ લખો. શાળામાં વિતાવેલ યાદગાર દિવસ વિશે આખો એપમાં તમને શાંતિથી જોઈ જોઈને લખી શકશો. તમે જે સંસ્થાની મુલાકાત લીધી સંસ્થાને વધુ ઉત્તમ બનાવવા શું કરી શકાય, આપણે આંગણવાડીની મુલાકાતનું લખેલું છે, બરાબર. પછી તમારી શાળામાં ડોક્ટર મુલાકાત લે તો તમને કઈ ફાયદો થાય કેવો, બરાબર. હવે કોઈ પણ એક વિષય પર દોસ્તો નિબંધ લખવાનો છે, કોઈ પણ એક હશે, આપણે ત્રણ લખેલા છે, આઠ માર્કનો પ્રશ્ન છે. શિયાળાની સવાર અને હેમંતનું પ્રભા પરોઢ, બરાબર, એના વિશે નિબંધ દોસ્તો અહીં છે. પછી બીજો નિબંધ આપણે લખ્યો છે પુસ્તકો આપણા મિત્રો, અને ત્રીજો નિબંધ છે માતૃપ્રેમ દોસ્તો, બરાબર. હવે આગળ જઈએ પ્રશ્ન નંબર નવ તરફ. આપેલ બિલ, રિસિપ્ટ, રેપર, રિપોર્ટ, જાહેરાત પૈકી કોઈ પણ એકના આધારે પાંચ પ્રશ્નોના જવાબ આપો. ચલો હવે જોઈએ આનંદ મેળો કયા મહિનામાં હશે? તો અહીંયા જો આનંદ મેળો આપણને જવાબ આપેલો છે, આનંદ મેળો કયા મહિનામાં આવશે? ઉનાળુ વેકેશન પૂરતું મર્યાદિત. તો ઉનાળુ વેકેશન કયા મહિનામાં હોય? મે મહિનામાં. તો આનંદ મેળો મે મહિનામાં હશે, બરાબર. મેશ્વા ધોરણ દસમાં ભણે છે, તને ટિકિટના કેટલા રૂપિયા થશે? બાર વર્ષ હોય તો દસમાં તો પંદર વર્ષ થઈ જાય, બાર વર્ષથી નાના બાળકો માટે અડધી ટિકિટ, તો મેશ્વા માટે આખી ટિકિટ લાગશે ત્રીસ રૂપિયા, બરાબર. નગરી પ્રાથમિક શાળામાં કુલ પચાસ બાળકો ભણે છે, કુલ પચાસ ભણે છે, એમાંથી ત્રીસ છોકરીઓ છે. ત્રીસ છોકરીઓ બાદ કરી દો, કારણ કે છોકરીઓને નિઃશુલ્ક છે એટલે છોકરીના કોઈ પૈસા લાગશે નહીં, એટલે છોકરાઓ કેટલા રહ્યા? વીસ. તો બાળકોની કુલ ફી કેટલી ભરવાની રહેશે? પ્રાથમિક, બરાબર. હવે પ્રાથમિક શાળામાં છે એટલે બાર વર્ષથી નાના હશે એટલે વીસ ગુણ્યા આપણે અડધી ટિકિટ છે તો પંદર કરી દઈએ તો પંદર દુ ત્રીસ, ત્રણસો રૂપિયા ભરવાના થશે. ચલો જોઈએ તમે કઈ કોઈ મેળામાં ગયા છો, નામ લખો. તમે જો કોઈ મેળામાં ગયા હોય, તરણેતરનો મેળો હોય, વૌઠાનો મેળો હોય, બરાબર, એ સિવાય ઘણા બધા મેળાઓ આપણા તમારા ત્યાં લોકલ થતા હોય, તમે મેળામાં ગયા હોય તો એ મેળાનું તમારે નામ લખવાનું છે. હિના ધોરણ ત્રણમાં ભણે છે તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? હવે જો હિના ધોરણ ત્રણમાં ભણે છે એટલે એની બાર વર્ષથી હોય તો નાના હોય, પણ એ કન્યાઓ છે એટલે નિઃશુલ્ક, એટલે હિના માટે કોઈ પણ ટિકિટ લાગશે ને હિના મફત અંદર પ્રવેશ કરશે, કારણ કે કન્યાઓ માટે મફત છે. ચલો અહીંયા માગ્યા મુજબ જવાબ લખવાના છે. સામાનાર્થી શબ્દો લખો. સંત, સંતનું આપણે લખી શકીએ સાધુ, એ સિવાય તમને આવડતા તમારે કમેન્ટમાં લખવાના છે સજ્જન, બરાબર. ક્ષુલ્લક, ક્ષુલ્લકનું આપણે લખી શકીએ મામૂલી અને તુચ્છ. સવાર, સવાર માટે આપણે લખી શકીએ પ્રભાત, વહાણું, પરોઢ, બરાબર. જોડણી સુધારવાની છે. આ બિલાડી ખોટું લખ્યું છે, સાચું બિલાડી થાય, આપણે સાચું બિલાડી લખવાનું છે. સાચું બિલાડી આપણે આ રીતે લખી શકીએ. બુદ્ધિ લખ્યું છે આપણે, અને બુદ્ધિ લખવાનું છે અને અભ્યાસ લખવાનું છે, તો આપણે અભ્યાસ આ રીતે લખવો પડે.
શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનો છે. તો પહેલા શું આવશે? પહેલા આવશે કરમસદ, પહેલા કરમસદ, સેકન્ડ નંબરમાં આવશે, બીજા નંબરમાં જીવન મંત્ર, ત્રીજા નંબરમાં આવશે દેશભક્તિ, ક્યાં ગઈ દેશભક્તિ આવી રહી, ચોથા નંબરમાં આવશે ધર્મયુદ્ધ, પાંચમા નંબરમાં આવશે નીડર અને છઠ્ઠા નંબરે છેલ્લે બારડોલી. માગ્યા મુજબ જવાબ લખો. સમાસ ઓળખાવો, અહીં દસ માર્ક્સનું છે, એમાં અલગ અલગ છે. સમાસ ઓળખાવો તો સમાસ તર્ક શક્તિ, તો આપણે કહેવાય તર્ક કરવાની શક્તિ, તર્ક કરવાની શક્તિ. તો આ કયો સમાસ થયો? આ થયો મધ્યમ પદલોપી પદલોપી સમાસ, મધ્યમ પદલોપી સમાસ. અજબ ગજબ, તો આપણે કહીએ અજબ અને જ્યારે વચ્ચે અને લખાઈએ આપણે અજબ અને ગજબ, તો એ થયો દ્વંદ્વ સમાસ. બરાબર. સાદું સંકુલ કે સંયુક્ત વાક્ય લખવાનું છે, તેના હિસાબે કહેલી વાત સાંભળી આવી. અહીંયા આ સાદું વાક્ય બને છે. ગુજરાતી આવડે તો બધા જ વિષયો વિશ્વકોશમાં હાજર છે. ગુજરાતી આવડે તો, તો આવ્યું એટલે અહીં બે વાક્ય એટલે સંયુક્ત વાક્ય છે. રાહુલ ભણવામાં હોશિયાર છે છતાંય પરીક્ષામાં તેનો દેખાવ નબળો રહ્યો છે. આ થયો સંકુલ વાક્ય. રૂઢિપ્રયોગના અર્થ વાક્ય વાક્યમાં પ્રયોગ કરો. ટેકો આપવો, તો ટેકો આપવો એનો રૂઢિપ્રયોગ થાય અ સમર્થન આપવું. આપણે લખી શકીએ ટેકો આપવો એટલે સમર્થન આપવું. એનું વાક્યમાં પ્રયોગ કરીએ આપણે. રાજેશ, રાજેશની વાતમાં તમે કોઈ પણ વાક્ય લખી શકો છો અલગ અલગ. રાજેશ વાતમાં તેના મોટા ભાઈએ ટેકો આપ્યો, તેના મોટા ભાઈએ ટેકો આપ્યો. બીજું છે જીવ પડી કે બાંધવો, તો એનું આપણે લખી શકીએ ભારે ચિંતા થવી, ભારે ચિંતા થવી. તો આપણે લખી શકીએ રાજેશ હજુ સુધી ઘરે નહોતો આવ્યો તેથી તેના મોટા ભાઈનો જીવ પડી કે બંધાયો. બરાબર. ચલો, કહેવતનો અર્થ અહીંયા આપણે આપવાનો છે અધૂરો ઘડો છલકાયો. આ કહેવત છે, તો આપણે એવું લખી શકીએ કે જેનામાં જેનામાં ઓછી આવડત હોય, જેનામાં ઓછી આવડત હોય તે વધારે દેખાવ કરે છે, તે વધારે દેખાવ કરે છે. જેનામાં ઓછી આવડત હોય વધારે દેખાવ કરતો હોય તો આપણે એવું કહીએ કે અધૂરો ઘડો વધારે છલકાય. એનો બીજો એક કહેવત પણ છે કે ચા કરતા કેટલી ગરમ. જો ઉપલા પોસ્ટ વાળા સાહેબ કરતા નીચલા વધારે એ અકળાતા હોય તો ચા કરતા કેટલી ગરમ. આપણે એનો બીજો એના જેવો બીજે કહેવત છે. દોસ્તો, અહીંયા આપણે ધોરણ આઠની સંપૂર્ણ ગુજરાતીનું સંપૂર્ણ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં મળી જશે. દરેકને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.